સુરતમાં બીઆરટીએસ અને સિટી બસના ડ્રાઈવરો હિટ એન્ડ રન કેસમાં કેન્દ્ર સરકારના નવા કાયદાની જોગવાઈઓને લઈને હડતાલ પર ઉતર્યા છે. ત્યારે આજે આ ડ્રાઈવરોનો વિરોધ ઉગ્ર બન્યો હતો, જેના કારણે એક પોલીસકર્મીને પોતાનો જીવ બચાવવા માટે રોડ પર ભાગવું પડ્યું હતું. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. Hit and run કેસમાં કેન્દ્ર સરકારના નવા કાયદાની જોગવાઈઓને લઈને દેશભરના ટ્રક ડ્રાઈવરો વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં પણ ટ્રક ડ્રાઈવરો હડતાલ પર ઉતરીને વિરોધ નોંધાવી રહ્યા છે. આ કાયદાના વિરોધમાં સુરતના બીઆરટીએસ અને સિટી બસના ડ્રાઈવરોએ પણ હડતાલ પાડીને વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ દરમિયાન સુરતમાં વિરોધ ઉગ્ર બન્યો છે. વાત કંઈક એમ છે કે કેન્દ્ર સરકારના નવા કાયદાને લઈને સુરતના બીઆરટીએસ અને સિટી બસના ડ્રાઈવરો હડતાલ પાડી હતી, પરંતુ 50% જેટલા ડ્રાઈવરોને તંત્ર મનાવી લેવામાં સફળ થતાં તેઓ આજે સવારથી પોતાના કામ પર પાછા ફર્યા હતા, જેને લઈને અન્ય ડ્રાઈવરોમાં રોષ જોવા મળ્યો હતો. જેથી સુરતના ડુમ્મસ વિસ્તારમાં ડ્રાઈવરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું, પરંતુ આ વિરોધ પ્રદર્શન ઉગ્ર બનતા બસના કાચ પણ તોડી નાખવામાં આવ્યા હતા. આ દરમિયાન પોલીસની એક વાન ત્યાં આવી પહોંચતા પોલીસ વાનમાંથી પોલીસકર્મીને બહાર કાઢીને ધક્કે ચડાવ્યો હતો અને માર માર્યો હતો. પોલીસકર્મીએ પોતાનો જીવ બચાવવા માટે રોડ પર દોડતા જોવા મળ્યો હતો. આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જુઓ આ વિડીયો. વિડીયોમાં જોઈ શકાય છે કે વિરોધ કરી રહેલા ડ્રાઈવરો પોલીસકર્મી પર હુમલો કરી રહ્યા છે. હાલ તો બીઆરટીએસ અને સિટી બસના ચાલકોમાં બે ફાંટા જોવા મળી રહ્યા છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.